ફટાફટ સૌપ્રથમ વાત કરીએ એક મહત્વના સમાચારની, તો કચ્છના પૂર્વ કલેક્ટર આઈએએસ પ્રદીપ શર્માને સજા ફટકારવામાં આવી છે. પાંચ વર્ષની સજા ફટકારવામાં આવી છે. પૂર્વ આઈએએસ પ્રદીપ શર્માને પાંચ વર્ષની સજા કોર્ટે ફટકારી છે. પૂર્વ આઈએએસ પ્રદીપ શર્માને પાંચ વર્ષની સજા થઈ છે, ત્યારે કોર્ટે સજા જાહેર કરી છે. પાંચ વર્ષની સજા કરવામાં આવી છે. પૂર્વ આઈએએસ પ્રદીપ શર્માને પાંચ વર્ષની સજા ફટકારવામાં આવી છે. ત્યારે આજે જે સજા જાહેર થવાની હતી, એસીબીમાં નોંધાયેલા કેસમાં તે દોષિત ઠર્યા છે અને તેમાં તેમને પાંચ વર્ષની સજાની જાહેરાત કરવામાં આવી છે. પૂર્વ આઈએએસ પ્રદીપ શર્માને પાંચ વર્ષની સજા ફટકારવામાં આવી છે. ત્યારે એસીબીમાં નોંધાયેલા કેસમાં તેઓ દોષિત ઠર્યા છે. તો જે સજા ફટકારવામાં આવી છે, પાંચ વર્ષની સજા ફટકારવામાં આવી છે અને પચાસ હજારનો દંડ પણ તેમને કરવામાં આવ્યો છે. એસીબીમાં નોંધાયેલા કેસમાં તેઓ દોષિત ઠર્યા છે, ત્યારે તેમને પાંચ વર્ષની સજા અને પચાસ હજારનો દંડ પણ કોર્ટે ફટકાર્યો છે. ઉલ્લેખનીય છે કે હવે આજે સજા ફટકારવામાં આવી છે તે સજાને લઈને તે આગળની કોર્ટમાં પણ જઈ શકે. તો પૂર્વ આઈએએસ પ્રદીપ શર્માને પાંચ વર્ષની સજા ફટકારવામાં આવી, સાથે જ પચાસ હજારનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. એસીબીમાં નોંધાયેલા કેસમાં તેઓ દોષિત ઠર્યા છે અને પ્રદીપ શર્મા સત્તાનો તેમણે દુરુપયોગ કર્યો હતો, જેના કારણે તેમને આ સજા ફટકારવામાં આવી છે.